જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તલના ટેન્ડર વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે બહુ ઓછા ખેડૂતો અને ખાસ તો સફેદ તલના સ્ટોકિયોસ્ટો જેને ઘણા સમયથી રાહ જોતા હતા તે કોરિયાના 6000 ટનનું ટેન્ડર જાહેર થયું છે. આપણે ત્યાં ઘણા લાંબા સમયથી નીચે પડેલ તલ માર્કેટમાં થોડો જીવ આવ્યો છે. વેપારી વર્તુળોમાંથી મળતી માહિતી મુજબ આ ટેન્ડર પૂરેપૂરું ભારતને મળે તોય સ્ટોકિયોસ્ટો એ માંગને પહોંચી વળે એટલો હાથ પર માલ છે. એક વખત સ્ટોકિયોસ્ટો માલ વેચી હળવા થાય તો કંઈક નવી ખરીદી આવે અને બજારમાં થોડો કરંટ આવી શકે છે. એવામાં તલનો ઓછો પુરવઠો હોવાને લીધે જ તલની બજાર 3000 રૂપિયાની આસપાસ ટકેલી છે. તલની આ ભાવ સપાટી ઉંચકાય તો થોડા પાણીવાળા વિસ્તારોમાં પણ ઉનાળુ તરીકે તલ વાવેતરનો ચાન્સ મળી શકે છે. અત્યારે કપાસ કાઢીને ખુલ્લી પડેલ જમીન ઉપરાંત જેણે પણ જીરું પાડી નાખવાનો સમય આવ્યો છે એવા ખેડૂતો ઉનાળે સફેદ તલ વાવેતરના આયોજન કરવા લાગ્યા છે. ઉનાળુ તલનું વાવેતર ક્યારે કરી શકાય તો કૃષિ વૈજ્ઞાનિકોની ભલામણ મુજબ ઉનાળુ તલ 15 ફેબ્રુઆરી પછી અથવા મિનિમમ 15 ડિગ્રી ઉપર તાપમાન ગયા પછી વાવેતર કરવું સલાહભર્યું છે. એવામાં બજારમાં લેવાલી અને વેચવાલી બંને મર્યાદિત હતી. તલની બજારમાં વેપારીઓ કહે છે કે ભારતીય તલના ઊંચા ભાવ હોવાથી જ્યાં સુધી ટેન્ડર ખુલે નહીં ત્યાં સુધી તલમાં નવેસરની ઘરાકી આવવાની શક્યતા ઓછી છે. કોરિયાના 6000 ટનના તલના ટેન્ડરની જાહેરાત બાદ સતત બીજા દિવસે યાર્ડોમાં બજારો ઘટ્યા હતા. ત્યારે વેપારીઓ કહે છે કે નિકાસકારો પાસે તલનો સ્ટોક પૂરતો પડ્યો છે અથવા તો તલનો ટેન્ડર ખુલી જાય પછી નવા તલની જરૂરિયાત મુજબ ખરીદી કરવાના મૂડમાં છે. ત્યારે 22મી જાન્યુઆરીએ ટેન્ડર ખુલ્યા બાદ ભારતે કેટલો ઓર્ડર અને કયા ભાવથી મળે છે તેના ઉપર આગળની તેજી મંદીનો આધાર રહેલો છે. ત્યારે યાર્ડમાં આવકો પણ શનિવારની તુલનાએ ઓછી થઈ હતી. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.